શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાયને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજમાં તો જો નાહી ધોઈને ફ્રેશ થઈને વયા છીએ વાડીએ અને અત્યારે છે ને વાગી ગયા છે 9, 9 વાગે વાડીએ પહોંચ્યા છીએ. અને કાલ ડુંગળી પારવા વહી આવ્યા હતા એટલે પછી આ કામ અધૂરું થયું ને એટલે આ પારી નાખી. અને હજી છે ને આપણને શરદી હારી જ નથી થઈ. ઠંડા પાણી સવારમાં નાહી, પાછા સાંજે નાહી, આજ તો ગરમ પાણી કર્યું હતું. અને બાકી છે ને આપણે પારવાનું શરૂ કરી દઈએ. પહેલાં પ્રથમ છે ને આપણી વાડીની રોનક એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ. તો આ તુરિયા છે ને બધી જગ્યાએ હવે આવવા માંડ્યા છે અને ભીંડો પણ ફર્સ્ટ ક્લાસ થઈ ગયો અને ડુંગળી પણ હાઈ ક્લાસ થઈ ગઈ. ને બેન જો કૂવે ગઈ છે પાણી હીસવા. અને બાકી તો અત્યારની રોનક છે ને ફેમિલી એકદમ ફર્સ્ટ ક્લાસ છે, કાંઈ ઘટે નહીં એવી. ભીંડામાં છે ને બધે ફૂલ ઉઘડી ગયા, જુઓ એકદમ મસ્ત મજાના સરસ. ને તુરિયા જુઓ આવવા માંડ્યા છે એક નંબર. અને બાકી ધુખળાટ તો છે જ તે ફેમિલી. અને જુઓ અત્યારે છે ને આ વરસાદ પહેલાં સિંગ ખેંચેલી, પછી લગ્ન હતા, આપણે લગ્નનો વીડિયો છે જ તે આપણા ઓલામાં, એને સિંગ ખેંચેલી હતી ને આણંદ બાણંદ પૂરું થયું ને પછી આજ ત્યાં હલર આવ્યું છે. એ જગ્યાએથી આપણે હાલીને આવ્યા, ત્યાં હલર આવ્યું, જો ઉડે છે બધી. અને બધા કાળા મસ્ત પાથરા થઈ ગયેલા છે, વરસાદ વરસી ગયેલો છે એટલે. અને બાકી તો ફેમિલી છે ને આપણે ઘરે છે ને રોપાણ કરી દીધું, એ મસ્ત મજાનું ઉગી જાય. બેને જો પાણી હીસી લીધું છે, ઓઢણીયું બાંધીને પાણી સીંચી લીધું. ચાલો ફેમિલી, હવે બુશર્ટ બુશર્ટ પહેરી લઈએ અને પછી ચડી જઈએ આપણી નોકરીએ. અને રોજના રૂટિનની પ્રમાણે આપણી નોકરી છે ને આજ છે, એટલે આપણે આપણી નોકરીએ ચડવું જ પડે. અને બાકી તો ખેતીવાડીની નોકરી તો એવી છે ને તો ફેમિલી પૈસા આવે તો આવે, નહીંતર કાલના વ્લોગમાં મેં જોયું, તમને બતાવ્યું છે કે આપણે જ્યારે સોંપવાનું હતું ને ત્યારે રોપ બધો ખાઈ ગયા. અને પછી જો આપણે ઘણો રોપ ખાઈ ગયા. ઉછન પપ્પા એમ કહેતા હતા આપણે છે ને ઘણો રોપ ત્યાં નાખેલો હતો, એક નાની લારી હલાહેલની નાખેલી હતી, આ વાડીમાં જ પક્યો હતો આપણે. અને પછી એમાંથી એકેય કળી બગડી નથી ચોમાસામાં તે, અને આપણે ન્યા લઈ ગયા ને તોય બગડવા નથી દીધી. થોડોક જ તે છે ને ભીનો થઈ ગયો હતો ને એ બધો ઉગી ગયો હતો, નીચેથી પાણી હાલી ગયું, નિશાહામાં હતું તે. તે 10 દિવસ પાણી હાલી ગયું ને તે એક વેત વાદળ પલળી ગયેલું હતું, એ ઉગી ગયો હતો. બાકી તો બધો એક નંબર હતો.
અને ફેમિલી છે ને કાલમાં બધાય ખૂટિયા ખાઈ ગયા ને હજી આજમાં તો એ વાડીએ ગયા નથી અને કાલમાં આખી વાડીમાં આટા મારી ગયા. તો એવું છે ફેમિલી, અને હવે ફટાફટ આપણે કામે સડી જઈએ. તો ફેમિલી, આપણે આવી ગયા છીએ આ શેઠે ને એક કેરો પારી નાખ્યો ને જમરૂખ જવો આપણે વાડીએ. જમરૂખ બહુ મસ્તીના આવ્યા છે ને શિયાળો છે એટલે પાકશે એમ. અને હાથ આપણો બેસી ગયો છે શરદીનો. તો છે ને ફેમિલી, આપણે પરમ દિવસમાં આવ્યા ને ત્યારે ઓલી ચાર પાવા આવ્યા હતા ને ત્યારે છે ને આપણે બકાલું ઉતાર્યું હતું. અને હવે તમને હું છે ને આપણે આ બાજુ થોડુંક બકાલું રોપાણ કરેલું છે ને એ બતાવું. અને ફેમિલી છે ને એવું છે કે આમાં છે ને બહુ એટલે બહુ જ જમરૂખ છે, પણ માથે છે ને ખાઈ ગયા એટલા. તો ફેમિલી, આવી રીતના છે આપણે જુઓ. અને જુઓ કેવા મસ્તીના છે જમરૂખ, ગુરખા ગુરખા આવેલા છે, મસ્તીના છે એકદમ ફર્સ્ટ ક્લાસ. પાંદડાની આડા છે, જો મસ્તીના છે એટલે હડો નથી આવ્યો એમ. બાકી તો જમરૂખ અત્યારે આવા જ હોય. અને જો ઉર્મિલાબેન એમ કહે છે ફેમિલી પોપૈયું તોડવું. જો પપૈયું તોડી લીધું છે અને જમરૂખ ખાય છે.
કેટલા ખાઈ ગયા ઉપર?
ઉપર બહુ ખાઈ ગયા છે.
પાકલ છે મમ્મી.
હા, એ પાકલ છે અહીંયા છે એ.
નહીં.
મને જોયું જો આવડું આ લઈ લઈ. અને માથે તો બહુ જ ખાઈ ગયેલા છે.
અહીંયા જો, અહીંયા કવડો મોટું ખાઈ ગયું. પણ અત્યારે નથી તોડવું.
આપણે પછી તોડશું, ચા પાણી બનાવી ત્યારે. જમરૂખ તો બહુ છે. અને ફેમિલી આપણે છે ને હું કે આપણે બકાલું રોપેલું છે, પણ જો મસ્ત મજાની જો આવી ગઈ છે પાંદડી સરસ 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 મજાની. અને આ બાજુ છે આપણે પાંદડી રોપેલી. અને આ છે ને જમરૂખડી નીચે છે એટલામાં રોપાણ કરેલું. જો બધી આવવા માંડ્યા છે ફૂલ અને પાંદડી પણ આવવા માંડી છે સરસ મજાની. ને મૂળા થઈ ગયા છે. ને કેરો જુઓ તમે, જોવો એમ મસ્તીનો આખો કેરો ભરાઈ ગયો છે સરસ મજાનો. તુરિયા આવે છે પણ હજી બહુ કાંઈ ફાલ બહુ આવ્યો પણ હજી વધતા નથી. અને આપણે આ કેરો છે ને એ પારી નાખ્યો છે, કાલ થોડાક પાર્યા હતા. અને તો ચાલો ફેમિલી, આપણે ફટાફટ જઈ જારમાં આટો મારવા. ફેમિલી, ઉત્સન પપ્પા છે ને આમાં છે ને સનેડો લઈને આવે છે હાંકવા. આપણે વગર વાવે સિંગ ઉગી ગઈ છે જુઓ.
એટલી ઉગી ગઈ છે વગર વાવે હો. આવી રીતની સિંગ ઉગી ગઈ છે આપણે અને આ વાડીમાં ઝાર વાવી દીધી છે. તો ઝાર તો છે ને બે પાંખી ઉગી હતી ને હજી છે ને પાણી નહોતું આમાં શરૂ કર્યું, એટલે પાણી પાછું છે ને અત્યારે શરૂ કર્યું છે અને 3 દિવસ થઈ ગયા છે ને જો આવી રીતે ઉગી ગઈ છે, પાંખી પાંખી ઉગી છે હજી. અને અંદર ઝાર છે ને હજી પડી છે. હવે કેદી ઉગે કોને ખબર. બાકી જો ફેમિલી પાઈ દીધું હતું તે દી આ, અને આપણે કાંઈ ફોન લાવ્યા નહોતા એટલે વિડીયો બનાવ્યો નથી તે દી. અને આવી રીતે ઝાર ઉગી ગઈ છે. ચાલો ફેમિલી, આવી ગયા છે સનેડો આંકવા. ઉછન પપ્પા આંકે છે ને ભાઈ બેઠા છે વાંહે જો. અને ખાલી દતાળ આંકવાનો છે. અને જો આવી રીતનું આંકે છે મસ્તીનું, આપણે પછી બતાવશું. અને સનેડો આવી ગયો છે વાડીએ, આમાં બધે આંકવાનું જ છે. ચાલો ફેમિલી, આપણે છે ને ચા બનાવવાનું રદ રાખ્યું છે અને ઉછન પપ્પાની છે ને ઘરે વયા ગયા છે. અત્યારે 12:30 થઈ ગયા છે અને હવે થોડોક નાસ્તો કરી લઈ, જમવાનો ટાઈમ થયો તો તે હવે નાસ્તો કરી લઈને ઉછન પપ્પાની હાંકીને જો વયા ગયા છે ઘરે. ફેમિલી, ખડ તો જવો બહુ જ છે. આ બાજુ આ કેરામ બહુ હતું અને આ કેરામ છે ને બે મીડિયમ ખડ છે. ત્યાં આવું લે બેન જવો કૂવામાંથી પાણીની બરણી હીસીને વહી આવી. અત્યારે હાવ માથે હોય. અને બાકી છે ને તુરિયાને વેલા તો માલકા હાલી ગયા છે ડુંગળીમાં. ભીંડો તો કાંઈ ઘટે નહીં એવો છે. તો થોડીક એવો નાસ્તો કરી લઈ ફેમિલી અને પછી પાછા મંડીએ કામ કરવા આપણે. જો કેવું મસ્તીનું ફૂલ આવે છે ભીંડાને, બધાય ભીંડા આવી ગયું.
તો ચાલો ફેમિલી, આપણે 1 વાગી ગયું છે અને જમવાની કરી નાખી હવે તૈયારી. ભૂખ લાગી છે અને ઉચન પપ્પાએ આંખ્યું ને જો કેવો મસ્ત અરોડા બધા વે ગયા, બળવા માંડ્યા છે. અને કેવું આપણે ઘડીક પહેલાં વિડીયામાં બતાવ્યું હતું ત્યારે કેવા લીલા કાસ ઊભા થાય. અને પાછું જો આમાં પહેલાં દંતાળા આંકી નાખ્યો ને પછી આંકી નાખ્યું રપટિયું, એટલે જો મસ્ત મજાના અરોડા બધા બળી ગયા છે. અને લાઠેલું છે એમાંય પણ હાંકી નાખ્યું છે. અને હવે આપણે છે ને જમી લઈએ ફટાફટ. હાલો ફેમિલી, વાડીએ બની ગઈ છે મસ્ત મજાની ચા. અને ઉચન પપ્પા આવતા રહ્યા છે અને આપણે જમીન બેઠા ને ચા આવી ગયા ને હવારમાં ચા બનાવી નથી કા.
ચા પીવાની મજા આવે.
તો જવો રકેબી લઈ લીધી છે હાથમાં.
એ તો બાકસ હું પાછું લેતો ગયો તો નગર આ ચા થોડા કોઈ મેકે.
નહીં તોય નતું પીવાની ચા. હું કહું આવે પછી બનાવશું આપણે.
ઘરે આપણે ભૂલી ગયા ને સવારે બનાવવાની હતી 10 વાગે.
તો જો કેવી સરસ મજાની બનાવી નાખી.
બાકસ ઘરે ભૂલી ગયા.
ઉચન પપ્પા જો પીવા મીંડા અને હાલો આપણે પી લઈને ઉત્સવભાઈ પાછા હારે આવ્યા.
જો ઉત્સવભાઈ અમારે.
જો તો ચાલો ફેમિલી, ફટાફટ પી લઈ, સા આવે. તો ફેમિલી છે ને ચા પાણી પી લીધા છે અહીં. અને ઉચન પપ્પાએ એટલું કામ કર્યું ને તેની વાત જ નહીં કરવાની. બુશેટ ફાડી નાખ્યો. જો સનેડો એટલો નાખ્યો ને તે બુશેટ ફાડી નાખ્યો.
ફેમિલી, આ તમે સપોર્ટ કરતા રહ્યો ને તો આપણે જોઈએ આમ જુઓ કપડાનું તો વેત થશે, નકર વાળ તો મરાઈ ગયા, બધું બગડી ગયું. જો આ બાવ જુદી પડી ગઈ ને હજી આમ જો ફાટતી રહે.
એ લે.
જુઓ, એટલે એવું છે બધુંય.
ખંભે પોગાડી દીધો, જુઓ. શું કરવું, આ કેમ કરતા ફાયદો હશે, શું કરવું? સનેડો આંકતા હતા ને તે કે હેઠો ઉતરવા જોતા ભરાણું બુશેટ.
ખૂટામાં ભરાણો તો પછી તો શું કરવું?
તો જો.
આમ જો નવે નવો બુશેટ હજી હાયલો એવો.
હાયલો આવ્યો નહીં, હાયલો ગયો એમ કયો ખંભે સુધી.
હાયલો ગયો. જો.
રેવા દ્યો હવે, ઘરે જવાની, ઘરે જાવ ત્યાં સુધી રેવા દ્યો.
અમારે આ બાવું નવ્યું નાખી દેવી જો તો ખરા આવો થોડો
જો લ્યો. એવું છે ફેમિલી, કપડાનું વેત તો આમાં કઈ રેવા નથી તો વરસાદે.
એટલે બાવું કાપીને ને બીજું બાવું ચડાવી દેવું.
અને એને જો શરૂ કરી દીધું કપડા ફાડવાનું.
લાય બેન, પાણી થોડું પી લે.
તો એટલું જોરદાર કામ કોઈ નહીં કરતું હોય, અમારે એટલું જોરદાર કામ હાલે કા.
તો
તો ચાલો ફેમિલી, હવે છે ને ફટાફટ દાંતરડી લઈ લઈએ અને પારવા માંડીએ.
હાલો.
રીંગણીનો છોડવો છે ને મેં એક દી લાવીને રોપ્યા થાય એવું જો કેવી મસ્ત થઈ ગઈ.
ભરીએ નહીં, શું લાવું?
અને ફેમિલી, અત્યારે વ્યૂ કેવો સરસ આવે. તો ફેમિલી, અત્યારે સાંજ પડી ગઈ છે અને આપણે જઈએ છીએ ઘરે. અને અત્યારે છે ને આમાં હવે હજી છે ને 5 કેરા રહ્યા પારવાના, એટલે કાલ લગભગ કેટલા વાગે કઈ ખબર નહીં. અને છે ને તબિયત દીએ દીએ બગડતી જાય બહુ જ તે કાં ઉત્સવ હાથ બે તો જાય છે. અને તોય તે વિડીયામાં જેવું આવે એવું કંઈ આ બનાવી નાખી. અને જો આપણે તાજી તાજી શાકભાજી લઈ લીધી છે, કોથમરી લઈ લીધી છે, કોથમરી તો મસ્તીની લઈ લીધી છે. આપણે બધું શાકભાજી છે ને ઘરનું જ હોય. અને ડુંગળીના દડા ખેંચી લીધા.
તો ચાલો ફેમિલી, હવે ઘરે જઈ અને ઘેરે જઈને મળીએ પછી. તો ફેમિલી છે ને, આપણે આમાં સનેડો આંક્યો હતો ને, જો મસ્ત મજાનું ફૂંકાઈ ગયું છે, સરસ મજાનું. અને ચાલુ પવન હોય ને એટલે બધું ફૂંકાઈ જ જાય. એટલે આપણે છે ને મોજા લાવ્યા હતા પણ પહેર્યા નથી, મને ગોઠે નહીં પહેરવા. તો ચાલો ફેમિલી, ફટાફટ શાકભાજી ભરી લઈએ અને જઈએ હવે ઘરે. અને આ તો જો હજી પાળાય તો એમને જ અરોડા ઊભા છે, ખાલી કેરા કેરા ફૂંકાણા અને એવું છે ફેમિલી. તો ચાલો હવે જઈએ ફટાફટ ઘરે. અને કપાસ જો વીણી લીધો છે. આ મૂળા ખાવા હોય તો ખેંચી લો. તો ચાલો હવે ધીમે ધીમે જાય ઘરે. તમારા ચપ્પલ અહીં પડ્યા છે, પહેરી લ્યો. કપા પાછો કેટલો મસ્ત કોળી ગયો જવો. એટલે વૈયા છે ઘેર અને અમારે કેવું ભાઈ છે ને કેવા હુઈ ગયા છે, દાદા દીકરા હુઈ ગયા છે. હુઈ ગયા હે? અને ઉત્સવભાઈ ને બધા નાઈ નાખ્યા છે. અને અમારે કેવિન ભાઈ છે ને, એને છે ને બાલ મવાળા ઉતરાવી નાખ્યા છે અને હમણાં એનો બર્થડે આવશે. પછી ઉત્સવ પપ્પાને બે હુઈ ગયા. જવો કેવો હૂતો છે જો.
શું કહેવાય? શું કહેવાય ઈ? હું
પીપ પીપ.
જવો.
પીપ પીપ.
એમને બે આવા દે પીપ કેમાં એને. ચાલો ફેમિલી, પાછા આપણે છે ને આવીને ઘરે આવીને પહેલાં તો નાહી નાખ્યા અને પછી છે ને નીરા વાઢ્યા વાડીમાંથી અને નીરા વાઢીને પછી ભેંસ દોઈ લીધી. ને હવે છે ને આજ તો રોટલા આપણે ઘડવાના છે ફેમિલી. એટલે હવે છે ને તાવડી માંડી દઈ. અને બાકી તો ફેમિલી છે ને આજ ઓલી વાડીએ ગયા નતા એ તમને ખબર જ છે. તો આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. એ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.